ગરમા ગરમ ચાય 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 ચાય. બોલો. તો અત્યારે આ લોકોએ ફાર્મમાં ધડબડાટી બોલાવી દીધી છે નાહવાની, અને અત્યારે બાથ ધીમે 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 ભરાય છે, પણ કોઈને ધીરજ નથી એટલે બધા પડી ગયા છે અત્યારે. અને અહીંયા અમારે રીતભાઈ કપડાં ચેન્જ કરે છે, કિંજલ અને સારિકા ભાભી બંને અહીંયા બેઠા છે. અમારી આ ટબુડીનું ધ્યાન રાખીને, ટબુડીને નાહવું નથી એટલે કમ્પ્લીટ તૈયાર થઈને બેઠી છે, કાંઈ ઘટે નહીં. જોવો તમે. અને રીતભાઈ અમારા ચડ્ડી મેન છે, આ તમે જોવો આ ચડ્ડી મેન. અને આ બધા અધીરા માણસો છે કે બધા પડી ગયા છે, કેમ કે આ ગરમીમાં કોઈનાથી વેઇટ થતું નહોતું, એટલે પાછો સેકન્ડ ટાઈમ અમે બાથનો પ્લાનિંગ કર્યો સ્વિમિંગ પુલનો, અને અત્યારે આવી ગયા છીએ અહીંયા ફાર્મ પર. ફાર્મ પણ બહુ જ જોરદાર છે, હમણાં તમને ફાર્મ પણ બતાવું છું આખું વિઝિટ કરીને, એટલે જોઈએ આપણે ફાર્મ પણ. તો ગાઈસ ચલો અત્યારે આપણે કરીએ ફાર્મની વિઝિટ. અને આ છે આખું ફાર્મ, તમે જોઈ શકો છો. બે ફાર્મ છે, એક આ સાઈડ છે અને એક આ સાઈડ છે. હવે અંદર જઈએ. અહીંયા બધા ખાટલા પર બેઠા છે અને અહીંયાથી ફાર્મની એન્ટ્રી છે. અહીંયા સોફા છે અને આ બધા અમે બધા અહીંયા આવ્યા છીએ સામાન લઈને. અહીંયા તરબૂચ, આ સામાન, કપડાં. અહીંયા એક રૂમ છે આ ટાઈપની, ફ્રીજ, કિચન કમ્પ્લીટ જ છે. હવે થોડા ઉપર જઈએ તો ઉપર અહીંયા બે રૂમ છે. એક આ રૂમ છે, બેડરૂમ વિથ એસી, અને એક અહીંયા રૂમ છે, આ પણ સેમ બેડરૂમ વિથ એસી. અને અહીંયા પાછળની સાઈડ છે બાલ્કની.
આ છે બાલ્કની. બાલ્કનીનો નજારો ખૂબ જ સરસ છે, because કે અહીંયા એકદમ ઓપન ખેતરો બધા અહીંયા આવી ગયા છે, એટલે નજારો ફૂલ સારો છે. અને અહીંયા આવી ગયું છે ટેરેસ, મિની ટેરેસ. અહીંયા છે હિંચકા બાંધેલા અને અહીંયાથી નીચે પણ મજા આવે એવું છે. અહીંયા જો બધા બેઠા છે અને અહીંયા બધા બાથમાં નાય છે. હજુ ઉપર પણ એક ફ્લોર છે, એ ફ્લોરમાં સમજો ને કે હોમ થિયેટર ને એવું બધું છે અને સાંજે હોમ થિયેટર Party પણ કરવાની છે. તો જો આ ફ્લોર જે છે, આ ફ્લોર આ હોમ થિયેટર છે. અહીંયા તમે જોઈ શકો છો બેડ પણ કમ્પ્લીટ છે, અહીંયા ડાન્સિંગ લેસર પણ છે અને આ થિયેટર છે, પ્રોજેક્ટર છે, એટલે કમ્પ્લીટ આખો રૂમ છે આ. અને હવે આપણે જઈએ ટેરેસ પર અને આ અહીંયાનું ટેરેસ છે. અહીંયા જો મસ્ત મોરલો મૂક્યો છે ના, અહીંયાનો નજારો છે. અહીંયા બધા ફાર્મ બાથ જ છે, એટલે farmhouse જ બનાવેલા છે. ખૂબ સુંદર નજારો છે અને અમારે આજે farmhouse પર ફૂલ ધડબડાટી બનાવવાની છે, ફૂલ મજા કરવાની છે, ફૂલ એન્જોયમેન્ટ કરવાનું છે. સાંજે પ્રોગ્રામ પણ છે, નાસ્તો પણ કરવાનો છે, બહુ બધું કરવાનું છે, બહુ બધા પ્લાનિંગ છે. સાંજે થિયેટરમાં મૂવી પણ જોવાનું છે. તો બ્લોગમાં તમે પણ કન્ટિન્યુ રહેજો અને કેવો લાગે છે બ્લોગ એ કોમેન્ટમાં કેવું ના ભૂલતા ફ્રેન્ડ્સ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. તો અહીંયા ફ્રેન્ડ્સ અત્યારે રાતનો નજારો શરૂ થઈ ગયો છે અને અહીંયા ક્રિકેટ રમવાનું પણ શરૂ થઈ ગયું છે, કેમ કે હજી ધીમે ધીમે બાથ ભરાય છે એટલે બધા આવી ગયા છે ક્રિકેટ રમવા. અને અહીંયા તમે જો ઠેકડા મારા માર કરે છે, વિકેટ નથી જતી તો એ આઉટ છે આઉટ છે એના ઠેકડા માર્યા કરે છે, પણ મજા આવે છે. નાઇટ સ્વિમિંગ ભાઈ, નાઇટ સ્વિમિંગ. ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે રાત્રિ ભોજનની પંગત પડી ગઈ છે અને બધા જમવા બેસી ગયા છે. થેપલા અલગ અલગ વસ્તુ લઈને તમે અહીંયા જોઈ શકો છો.
એ સીતારામ સીતારામ સીતારામ. આ રાત્રિ ભોજનની પંગત અત્યારે પડી ગઈ છે અને અહીંયા બાટી બોલાવવા મીણા છે. હું અશ્વિનભાઈ સીતારામ. અમારે આ ગોરમાં વચ્ચે બેઠા છે. હાય. જો થેપલા છે, બટેકા પૌવા છે અને આ શું છે, કાજુ કરી છે ના, આ ગીર ગાયની સાઈઝ છે અને આ અમારી હિયા છે.
આ ગીર ગાયની સાઈઝ.
અમારો ધનુષભાઈ બેહી ગયો છે 9 9. અને ખાધા પછી શું કરવાનું છે? નાવા જવાનું છે. ખાવામાં ઘા વાગે છે, નાવાની ઉતાવળ છે એટલે. તો ચલો ફ્રેન્ડ્સ, તમે પણ આવી જાઓ જમવા માટે. ચાલુ કરી દઈએ અમે. ગરમા ગરમ ચાય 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 ચાય,
કટિંગ કટિંગ.
અડધી અડધી અડધી, આખા દૂધની ચા છે. તો હવે બધાએ પંગત વીખી નાખી છે, જમી લીધું છે. હજી પટેલ ને ભાભી બે જમે છે, બાકી બધા જમીન ઊભા થઈ ગયા છે. છોકરાઓ નાવા અહીંયા આવી ગયા છે અને હવે પાછું આ બાથમાં નાવા પડવાનું છે, કેમ કે બાથ ભરાઈ ગયો છે કમ્પ્લીટ હવે. તો ચલો હવે નાવા પડી જઈએ બાથમાં. તો અહીંયા બાથ કમ્પ્લીટ થઈ ગયો છે ગાઈસ અને બધા વળી ગયા છે નાવા માટે. અને હવે અમે લોકો અહીંયા રમવાના છીએ ગરબા અને ધડબડાટી બોલાવવાની છે નાવાની સાથે સાથે. તો અત્યારે અહીંયા ગરબા કોઈને આવડતા નથી, પણ બધા પોતપોતાના મોજમાં અહીંયા ઠેકડા મારે છે અને મજા કરે છે ટૂંકમાં. જુઓ તમે, અહીંયા બધા જ ઠેકડા મારવા લાગી ગયા છે. ચાલો તો મજા કરીએ હવે.
ફ્રેન્ડ્સ, હવે બધા નાઈ નાઈને બહાર નીકળી ગયા છે, તરબૂચ ખાઈ લીધું છે, ફ્રી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે અને અમુક લોકો જતા રહ્યા છે હોમ થિયેટરમાં મૂવી જોવા માટે. બાત થઈ ગયો છે એકદમ ખાલી અને હવે અમે થાકી પણ ગયા છીએ થોડા, કેમ કે નાયા આજે ખૂબ છીએ, ગરબા રમ્યા છીએ, બહુ ધમાલ મસ્તી કરી છે. તો હવે ગાઈસ આરામ કરી લઈએ અને મળીએ હવે નેક્સ્ટ ન્યૂ બ્લોગમાં. તો thanks for watching guys, thank you.